માં આદ્યશક્તિની આરાધનાના પાવન પર્વ નવરાત્રિમાં જામનગરના અંબાજીના ચોકમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી બાળાઓને વિનામૂલ્યે ગરબી રમાડવામાં આવે છે, જ્યાં આપણા પ્રાચીન ગરબા તેમજ આપણી સંસ્કૃતિને અનુરૂપ વિવિધ રાસો રજૂ કરવામાં આવે છે.
હું રામભાઈ નરસંગભાઈ ગઢવી, ગોમતીપુર. આ અંબિકા ગરબી મંડળ અંબેમાના મંદિર છે, અંબેમાનું મંદિર છે, એ ચારસો વર્ષ પૌરાણિકનું છે. એના પટાંગણમાં આ અંબિકા ગરબી મંડળ સંચાલક શ્રી મનુભાઈ જાદવ અને એમની ટીમ આ છેલ્લા આ ઓગણત્રીસમું વર્ષ છે અમારે અહીંયા ગરબી મંડળની બાળાઓને રમાડે છે, જે વિનામૂલ્યે બાળાઓની કોઈ પણ જાતની અમે ફી લેતા નથી. એ ઉપરાંત અહીંયા કોઈ ફંડ ફાળો કે પહોંચ કે રોકડ રકમ અમે સ્વીકારતા નથી. જે કાંઈ આવે તે બાળાઓને લાણીમાં, લાણી અમારી બાસઠ પાસઠ લાણી હોય છે અને મોટી મોટી હોય છે. મનુભાઈ જાદવનું ગ્રુપ અને સર્કલ અને કાર્યકર મિત્રો, અમારે દીપકભાઈ તન્ના હોય, અમારે ડૉક્ટર હરીશભાઈ દવે હોય, એવા નામી અનામી બધા કાર્યકરો આ સાથે જોડાયેલા. અમે અહીંયા આ ઓગણત્રીસમું વર્ષ ઉજવી રહ્યા છીએ અને આજના દિવસે એટલે કે આ હવન અષ્ટમી આઠમના દિવસે અમારો લાણી વિતરણનો કાર્યક્રમ છે. આપ બધા નિહાળી રહ્યા છો, બહેનો અને ભાઈઓ, માતાઓ અને અમારી બાળાઓ કેટલી રાજી થાય છે કે અહીંયા બાસઠ બાસઠ પાસઠ પાસઠ લાણી છે અને જે મોટી મોટી લાણી છે, અમે લાણી અને પ્રસાદ, જે દૂધનો પ્રસાદ હોય એ જ લઈ છીએ. બાકી પહોંચ ફાળતા નથી, કોઈનો ફાળો લેતા નથી, બાળાઓની અમે ફી લેતા નથી અને ઓગણત્રીસમું વર્ષ ઉજવી રહ્યા છીએ. આ મનુભાઈ જાદવને માં ખોડિયારની અસીમ કૃપા છે એમના પરિવારમાંથી. એમનો પરિવાર એક મહિનો રાત્રિના ઉજાગરા કરી અમારા કોરિયોગ્રાફર એવા દર્શનાબેન તન્ના, ભૂમિબેન તન્ના, નિકિતાબેન તન્ના, પ્રતીક્ષાબેન સોઢા અને એવા જ અમારા મીરાબેન જાદવ, ઉષ્માબેન જાદવ, આ બધા બહેનો મળી, દીકરીઓ મળી અને આ બાળાઓને એક મહિના ટ્રેનિંગ આપે છે. જે કોરિયોગ્રાફર તરીકે ફરજ બજાવે છે, પણ એ ફરજ બજાવે છે પણ એ પોતે આમાંથી લાણી નથી લેતા. એવા એવા જ અમારા રૂપેશભાઈ અમના સન, જે એનો દીકરો કિયાન અમારે ત્રણ ત્રણ ગરબા કરે છે. એમાં કાનુડો બને છે, હનુમાન બને છે, રામ બને છે. અમારું આ પ્રાચીન ગરબા મંડળ છે અને આજ વર્ષોથી અમે આ એક આપણી સંસ્કૃતિ જળવાય અને આ બાળાઓને પોતાને લાભ મળે કે કાલ સવારે દીકરી મોટી થાય અને સાસરે જાય તો એને બધી ઉપયોગી વસ્તુ મળે એવું અમે ઈચ્છીએ છીએ. જય માતાજી, જય મા અંબે.
હું ડૉક્ટર હરીશભાઈ દવે આ ગરબી મંડળમાં છેલ્લા ઘણા વર્ષોથી સેવા આપી રહ્યો છું. આ ગરબી મંડળ બહુ જૂનું છે. કેટલા વર્ષોથી મનુભાઈ જાદવ એનું સંચાલન કરી રહ્યા છે.
કોઈ પણ જાતની અપેક્ષા વગર એમની જે માતાજી પ્રત્યેની શ્રદ્ધા છે, એમની જે ભાવના છે અને એને અહીંયા મૂર્તિમંત કરીએ છીએ. મનુભાઈ, એમનો પરિવાર અને સૌ કોઈ એમને જે સાથ સહકાર આપે છે એ બદલ મનુભાઈ જાદવ તો અવારનવાર બધાનો આભાર માનતા હોય છે, પણ આમાં આભાર માનવાની જેવી કોઈ વસ્તુ જ નથી, કારણ કે સૌ પોતાનું કાર્ય પોતાની રીતે સરસ મજાની રીતે કરી રહ્યા છે. મનુભાઈ જાદવ અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જય માતાજી.
જામનગરની ન્યૂ આરામ કોલોનીમાં દ્વારકેશ ગ્રુપ દ્વારા આયોજિત જય અંબે ગરબી મંડળ દ્વારા છેલ્લા આઠ વર્ષથી બાળાઓને કોઈપણ પ્રકારની ફી વગર રમાડવામાં આવે છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ગરબી મંડળના આંગણે બાળાઓને શાસ્ત્રોક્ત રીતે શાસ્ત્રોની પૂજા કરાવવામાં આવી હતી. જ્યારે જામનગરના તિરુપતિ પાર્કમાં છ મહિલાઓ દ્વારા જય આદ્યશક્તિ તિરુપતિ ગરબી મંડળ ચલાવવામાં આવે છે, જ્યાં દીવારાસ, તલવાર રાસ, સાડી રાસ, માતાજીની માંડવી સાથેનો રાસ, થાળી રાસ વગેરે જેવા પારંપરિક રાસો રમાડવામાં આવે છે.
Jamnagar Lohana Mahajanwadi ખાતે જય જલ્યાણ મહિલા ઉત્કર્ષ મંડળ jamnagar, જે છેલ્લા બાવીસ વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતું મંડળ છે, જેના દ્વારા નવરાત્રિ દરમિયાન બાળકો અને મહિલાઓ માટે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવે છે. ત્યારે અહીંનો ગરબા રાસ જે આપણી સંસ્કૃતિને ઉજાગર કરે છે તે ખૂબ પ્રખ્યાત છે.